તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજામાં જઈશો, આશા છે મને કે મજામાં જઈશો. આપણા બ્લોગ જોતા મજામાં જ હોય અને આપણે પણ એકદમ મજામાં જ છે. તો સવાર સવારના વાગી ગયા છે 7 અને આપણે સિરાઈને થઈ ગયા છે કમ્પ્લીટ, કારણ કે આજ થોડાક શું કહેવાય સિરાઈ બેરીને વહેલા કમ્પ્લીટ થઈને આજ થોડુંક જાહેર વાટવા હમણાં હાલે ને એટલે થોડાક વહેલા ઉઠી. અને અમારા મોહનભાઈને જે રજા પડી જાય છે, અત્યારે મેં એને ભેહું પાવા વરગાડી દીધા છે. કેમ છો મોહનભાઈ? હે મારા દીકરો,
કેમ છો Narshi Bhai? ઘણા દિવસો ઘરે આયા.
મારા દીકરો ડાયો અત્યારમાં ભેહું પાવા મીંડો જો.
રામ રામ, જય માતાજી બધાને. આ જો કીધું અત્યારમાં એક ભેંસ પાઈને પછી
ખીલે બંધે,
ખીલે બાંધ
ખીલે બંધે, પછી બીજું કામ કરી. લેસન નથી કરવાનું
તે લેસન કરવાનું.
કે કર લે લે. તો હાલો, આ છોડીને આજ બધું કામ કરવાનું હોય ને અમારે જવાનું છે વહેલું વહેલું જાહેર વાટો વયું જવું છે. એટલે અંજલિ અને નીતા બે બેનું વાસીદું કરવાનું, વરગાડવાનું છે. પછી શું કહેવાય ઠામડાનું એ બધું એને કરવાનું છે. અને અમારે બેન અત્યારમાં વાઢવા હોય છે, કારણ કે પછી તડકો થઈ જાય ને પછી કાંઈ આમ ગરમી જેટલી થાય ને, આમ પવન હોય પણ તોય છતાં એટલી ગરમી થાય, તાપમાન વધારે રહ્યું ને એટલે વહેલું વહેલું વાઢવા વહી જવું છે. અને મોહન પર લેસન કરી અને એને લગભગ પાણી વારો વરગાડવો પડશે, કારણ કે પાણીનો ટાંકો પીરો હોય અને પાણીનો વારો છે. તો કીધું પહેલાં રજકો પાઈ દઈએ અને પછી બપોર પછી એવું લાગે ઝેર પાઈ દઈએ, એટલે પાણી વારશે ને અમે વાઢવા વહી જઈશું. અમે તો વહેલા ઉઠી જાય, બા અત્યારે ઉઠ્યા જો ખાટલો અત્યારે એને પર લીધો, કારણ કે બાને ટેવ છે, આપણે એમ કંઈક ઉપાડોમાં તોય ઉપાડે. ખાટલો વજન છે આમાં, કારણ કે લાકડાનો રહ્યો ને છતાંય બા થોડો ઘણો તો ઉપાડીને મેલે, ઓસરીમાં હોય ને તો બારો મેલે. અને આજ અત્યારે જો આવું કંઈક હવામાન છે. હવામાન આપણે અહીંનું એવું તમને બતાડી છીએ, વાદળ કેવા છે ને શું વરસાદ ને એ બધી. તો આવું બધું છે, કાંઈ બહુ છે નહીં. અને પવન તો સવાર સવારમાં સડી જ જાય છે હમણાં કો, કારણ કે પવન વધારે હોય, આખો દી ફેંકતો હોય ઘરે રાતે. ને આને જો બધું બાકી વાસી દવા મીણ મીણ લેવા જવાનું બાકી. અત્યારમાં શરબત બનાવો, ગ્લાસ ફેરવે
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં દીશું. સાંજના ઠામડા હોય ને લેવા પડે.
ઠે
આજે હે ને સોડા લાયા હતા ને પીધી હતી, પછી ગલાસ પીડા રહ્યા.
ઠે મહેમાન વહી ગયા, મહેમાન
હવે તમે મૂકી દે, વળી પાછ દી નાખો. હે મહેમાન સાંજે ને સાંજે વહી ગયા, વારું પાણી કરે તરત આયા કણું કાઢવા.
ઠે
એ જજ પડે આપણે કણું કાઢવા.
ઘણું પીળું તે
હા, એટલે કણું કાઢવા આયા હતા ને, કણું કાઢીને વી ગયા.
ઠે ઠે
હવે તમારે એ સવારે એમ કામે જવાનું. મેં કીધું ટિફિન કરી દઈશ અહીં રે, ના વહી જાવ તો જવા દો. તો કીધું વારું પાણી કાઢી ઘડીક બેઠો, પછી કીધું જવાનું હોય તો વહી જાવ, નકર રાત્રો પછી વી ગયા.
ઠે
ફોન આવ્યો, તમે ફોન કરજો પોગી જાવ એટલે. તો હવે હે ને સિરાઈ લીધું છે, એક બુઆ પાણીનું ભરતા જાય, પછી આપણે પડામાં વીએ જાય.
તો આપણે નોકરી છૂટી ગયા છે હવે.
હે રામ રામ નથી કરવા અત્યારમાં. અત્યારમાં જો ને કતરાય, રામ રામ કરવા જાય. અહીંયા બાંધે અત્યારમાં. તમે જો 1, 2 ને 3 ખેલા બનાવીને રાખ્યા છે. હવે સિમેન્ટ ઓગારીને એક ખાડો કરેલો છે, એક લીમડા હેઠ છે, અહીંયા બે ઠેકાણે સિમેન્ટ ઓગારીને નવરે ટાઈમ મળે ને દિવસમાં ત્યારે રાખી દેવાના બે અને એક હાસે મેલી દેવો, એટલે ક્યારેક ચોમાસે કાંઈ
હા જો ને કાલ બપોર પછી ખીલા બનાવ્યા.
ખારા જ બનાવવો પડે, જેવા તેવા ન હાલે. કા
લીમડાના પાછા ન હાલે, એ રિયાને ભાંગી નાખે.
ઓછા થઈ જાય ચોમાસે પાણી પીવે ને લીમડાના.
બાવરાને પછી જો કરવટ લઈને કાપ્યા. બપોર પછી જ કામ કર્યું, ત્રણ બનાવ્યા. એક કદાચ તૂટી જાય તો બીજો નાખ દે.
ટોકમાં હોય તો કામ આવે.
ચોમાસાની પાસે એવું બહુ હોય.
નવા ઠામડા કરવા તો મેલી દીજો કોઈ
ના નવરાય નથી. રશિયા તૂટી
વેચે અહીંયા
સાડી પડી ગઈ રે, પવન છે, ખબર નથી પડતી, પવન એટલો છે. પાણી ભરવા જવું પીવાનું છે અહીંયા ઉપર
તો જલ્દી લેસન કરી નાખાય. હાલ પછી નોકરીએ જવાનું. હો આમ જોવું. એ જા જા, હા જા કરો.
લેસન કરવા જાય.
તો હું આવી ગયો તો અત્યારે નીણ લેવા. પારો ખડકીને કમ્પ્લેટ બાંધી ઉપાડવી એટલી વાર છે. હમણે હાંજી હાથ પાડવી સડવાય ને બગલો જો નેણ ઉપર જીવડા ગોતવા, કારણ કે આ આટલી છે ને ખૂટાડવાની છે, પછી ઓલી નવી નીણ નાખવાની, નકર આ ખાય નહીં, ઓલી નાખવા માંડી ને. અને જો ઓલી જાય રહી ઊભી છે, એટલે આટલે પહેલાં ખૂટી રહી ને પછી એવું લાગે તો ઓલી નાખવાની, પછી ઓલી. તો અત્યારે હે ને નીણ નાખી દે ભેહુંને એટલે ખાતી.
7:30 વાગી ગયા છે અને લેસન બેસન કરીને કમ્પ્લીટ થઈ ગયો અને હવે આપણે કામ કરવાનું છે. અને મારા મમ્મીને ગયા છે, આપણે ચાર વાટે ને અહીંયા કાલ વાટતા ત્યાં ગયા છે, એ ગયા છે. ને આજ મારે હવે પાણી વારવાનું છે, લગભગ ટાંકો ભર્યો છે એટલે ટાંકો હમણાં ખોલે ને ધોર્યો પેલા જેવો તેવો વાર નાખું, પાંદડા હોય ને તો બધા બોરી નાખું. એની બાજુ હાલે છે જો વાસીદું કરવાનું. ને આજ મમ્મીની બધા વહેલા વયા ગયા એટલે કાયા વટાઈને થોડીક જાજી પછી તડકો થઈ જાય એટલે પછી ન મજા આવે.
અત્યારમાં વહેલા વહેલા વહી ગયા વાઢવા. એ લેસન અત્યારમાં કરી નાખ્યું, કારણ કે અત્યારમાં કરીને મજા આવે. બપોરે તો રહ્યું ને થાકી ગયા હોય કામ કરીને, એટલે પછી ન મજા આવે. સવારમાં કરી નાખ્યું ને હવે પાણી ખોલવું. આ ધોરી એમ જો ધરોડી એટલી થઈ ગઈ પાછી બે બાજુ. ધોરી અહીં હાયલો હોય ને પાણી આવે એટલે એટલામ થઈ ગઈ. જો આજ તો વાદરા હે ને, જો કાળા નહીં ધુમાડા જેવું હોય, ઘડી ગામ જાય ને ઘડી ગામ જાય. એ ટાંકો સલકાઈને ભર્યો જો, દેડકા બેઠા હે, લાકડા નહીં ખાય ને બે એક લાકડા હે, રજકામ વારવાનું પાણી ગદપમાં. એટલે પાછો આ ટાંકો ખાલી થાય એટલે પાછો ભર નાખે, એટલે વાંધો ન આવે. હાલો વાલ વાલ ચાલુ કરી નાખી. પાણી જો આપણે અહીંયા સુધી પહોંચી ગયું ને આપણે જો પાવડો ગોતીને વીઆયા હે, એટલે હું ગોતીને વીઆયો પાવડો. એટલે હવે વારવાન કરી દે ચાલુ. અહીંયા રજકે પાણી પોતે એટલે પાણી જો વાહે હાયલું આવે હે. સુરત દાદા જો હવે આપણે દેખાણા હે વાદરા થોડાક આ સાઈડમાં એટલામાં થયે ને. આજ તો નકર ટાઢો પોર જ રીશે, આવી રીતે વાદરા છે ને તો તડકો નહીં થાય. ને રજકો જો આપણે અહીંયા ના આ પેલું નાકું રહ્યું ને આ આજે બંધ કરી દે, આ છેલ્લે વારવાનું. પેલા ઓલામાં જવા દો અને પછી આ બધું વાર નાખું. આમાં છેલ્લે જવા દો એટલે પછી બંધ કરી નાખું, એટલે એ પી જાય આખો કેરો.
તો અત્યારે 9:30 થયા ને હું જાહેર વાટતો વાટતો અત્યારે બંધ કરી અને આવ્યો અહીં કણે બાપાને દેરીએ. તો બાપાને જો હે ને દીવા કરી નાખ્યા છે અને અહીં અગરબત્તી કરી નાખી, કારણ કે અગરબત્તી રહી ને અંદર પછી જગ્યા એટલી છે નહીં ને, એટલે સારું ને બધી હરગે ને એટલે સારું. અને આમાં જો ચોખા છે, ગોર ને ચોખા બે પહેરવેલી અંજલિ લઈ આવી. તમે બે વાસી દઈને બધું કરી નાખ્યું છે.
હા.
અને આ બધા જો પ્રસાદી લેવા પોગી જાય. હે બેન, શું પ્રસાદી લેવા આવ્યા?
ટીટોડીને બસ પકડે.
હે, એવું હતું
આવડું હતું.
હે.
એ ભાગી નો
અને જો આ કેરી ખાય, જો કેરીની સિઝન હે ને, ખાટી નથી લાગતી હે.
ખિસકોલાન ખાતે ના.
જો બાઈ આવી ગયા, કારણ કે બા ના આ રહ્યા ને બાના હાહરા થાય ભીમા બાપા, એટલે પછી બાને લાજ કાઢવી પડે. મારા હગા દાદા છે ભીમા દાદા, એટલે મારું ઓપરેશન કર્યું ને ત્યારે બાઈએ માનતા કરી હતી કે ચોખા કરીએ ને ભેગી હું ને બાને લાગવાનું મારે લાગવાનું બેન પગે લાગવાનું ચોખા, એટલે જો બાઈએ કરીને મોકલાય છે. તો આપણે જારી નાખી અને પગે લાગી લીધી. તો આમ પેલા જગાવી નાખી, પછી ચોખા જારી નાખી. આના હરગાઈ નાખે ને, કારણ કે દેતવા લાવી, પણ દેતવા લાવી તો વવન નો ઉડે એટલે પછી ન લાવીએ. આવી રીતે કરી નાખી. આમાં ઘી નાખ્યું છે, ગોળ નાખ્યો છે અને ચોખા છે. બાપાને મેં ચોખા ખીરે જારી, ક્યારેક ક્યારેક માનતા કરી દે. આજ તો ચોખા છે પૂરા પૂરા દાદાને, કારણ કે ચોખા જ હોય, પણ અમે ખીરે જારી અને તાવ કરી. ખોટું ક્યાં કેવું, આપણું કામ કરે ને આપણે દાદાને ગમે એ માનતા કરી. તો આની કઈ સોયથું તો મેલવાની આવે નહીં. જય બાપા. લાગી લ્યો પગે, હાલો.
હલો, લાગી લ્યો દેવલી. અહીંયા જો બા હોતક આવી ગયા પગે લાગવા.
ભલું કરજો બાપા, જો અમે તમને ચોખા કીધા ને હાજા નરવા રાખજો બાપા. કામ કરજો મારા ચોખા કીધા બાપાને.
બાપાને માનતા કરી ઓપરેશન થઈ એની હતી ને,
હા હા, હાજો નરવો થઈ જાય એટલે ચોખા કરી નાખી મારા દીકરાને.
એટલે આજ આપણે માનતા પૂરી કરી નાખી.
હાજો નરવો બાપાને. હા, ભલું કરજો બાપા.
એટલે બાએ માનતા કરી હતી. હવે ચોખા પ્રસાદી દઈ દો બધાને. હાલો હાલો દેન છો પ્રસાદી લઈ લ્યો.
હા,
ખવાય ને? હા દઈ દે. લે દેન છો પ્રસાદી.
પ્રસાદી લઈ લે. એ રાયડું નાખ, પ્રસાદી લઈ લે, પછી ઠેકડા મારજે. જો ખેતા બાપા અહીંયા બેઠા હે. લે આને દેવન છે ને પ્રસાદી દ્યો,
લે લે દેવલી લે, આમ રાખ.
રાખો આ એમ. અરે ટકા હાલ પ્રસાદી લેવા,
હા હા, દેવલી કીડી કીડી હતી.
ટકાને પ્રસાદી દ્યો.
લે ટકા, હા ટકા લઈ લે, ટકા દે ટકા, એલા ટકા આમ આમ વાહે વાહે.
લાંબા. આય આય આય.
એ તો હોય અહીંયા જોવે બીજી.
દે કરે આઈ
શું શું છે? ચોખા મીઠા લાગ્યા એમ?
લ્યો માસા.
લાવો લઈ લો થોડાક, હું પછી બપોરે જાજા ખાઈશ.
ટકા, હા ટકો તો ક્યારે અંદર.
ઓલા ખેતા બાપાને દ્યો. આ જેલી બંધ કરી દે, બાયણું ન કર, પવન નું ઓલાઈ જાય. બાયણું બંધ કરી દે, કરી દો, હરખું કરી દે
ટકા કર દે તો.
ને આવડશે.
અહીં આમ દઈ દે, અહીં આમ દઈ દે,
વાહ ટકા વાહ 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 વાહ. હેઠું પાડ દે, આમ હેઠું પાડ દે.
આમ કર નાખ. આને જો આમ કર નાખ.
હા એમ દીધી ને પ્રસાદી લીધી ને, પ્રસાદી લીધી ને છે.
બીજી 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 બધું.
હારું આમાં તોય નાખવા હે ને. પેલા તમને ટીટોડીનો અવાજ આવતો હોય બહુ જ ને આપણે ચોખા વોખા કમ્પ્લીટ જાર નાખ્યા, પગે લાગી લીધું ને હવે પાછું જાહેર વાટો વયું જવાનું છે. તો આ ભાઈ નવરા છે તેને કીધું એકાદ વિડીયોનું એડિટિંગ કરવો એટલે બેઠા બેઠા તો એ એડિટિંગ કરશે અને હું જાય જાહેર વાટવા. એટલે આ વિડીયો અહીંયા પૂરો કરી, કારણ કે અત્યારે મેલવાનો છે એટલે. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.